એવરીવન, તો અત્યારે છે ને હું જાઉં છું સાંઈબાબાના મંદિરે હાલીને. તો મારા નણંદ છે, મારા ભાણે છે ને કબીર છે, તો હાલો આપણે જઈએ. લે. હેલો એવરીવન, તો અત્યારે અમે છે બધા જો અહીંયા લીધું બેન ને બધા અમે જાય સાંઈબાબાના મંદિરે હાલીને. છે ને માર માનતા છે ને આ બધાનું ઢોળીને લઈ જાય છે. હાલી હકી એવા છે નહીં. પપ્પી છે, રાખી દે પાછું સ્કૂટર, હાલ.
અને આ વાત હોય, અમે એવું જ કરતા હતા કે યાર, આ નીચે આ સારું નથી હો યાર, આવું નહીં, થોડુંક મોંઘું હોત તો કઈ.
હા.
રૂપિયા ઝીરો તોય બધી જોતા હતા.
હા, તો અમે વીમાટે જ પી ગયા.
આજે તો વી માટે જ
આ તો સ્કૂટર લઈને પૂગી ગયા તો અમે હાલી હાલી આજે વીમાટે પી ગયા.
ડિઝાસ્ટર હે.
નતા નતા ને જોઈ આવ્યા કેવા બધા સસ્તા હતા.
ચીપ હતા, સસ્તા હે ઘરે મમ્મી.
હે,
ભાઈ, આપણે ઘરે એવા છે, ખાલી એક રોજ અલગ, પણ ઈ નાના નાના છે. મને આવા વીમાર્ટમાં જઈને હુંડી લેવી છે અમારી. પ્લીઝ.
તો અમે છે ને હાલી હાલીને હવે પૂગી ગયા સાંઈબાબાના મંદિરે. આ ઓલી ગલીની પાછળ ત્યાં છે. તો આ પૂગી ગયા અમે સાંઈબાબાના મંદિરે. પહેલા છે ને બહુ ટાઈમ, વર્ષો પહેલા આ જે મંદિર છે ને ત્યાં બધા બહુ જ આવતા હતા. ગુરુવારે તો બહુ પબ્લિક રહેતી હતી. અત્યારે હવે જો હાઉસ.
મમ્મી, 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 મને આ મીંડ બોલ લઈ દે પછી. પ્લીઝ, પ્લીઝ.
હા હા, લઈ દે.
એ છાશ લઈ લે.
આશીર્વાદ આપી દે એટલે બસ, અમારે બીજું કંઈ નથી જોતું. અમારે ભગવાનની દયાથી બધું છે કા એ સુખ તો બધા છે જ.
બેન,
એટલે બસ ભગવાન.
પ્રેમ ભાવ અને લાગણી છે ને બેન ઈ જ.
બહુ ટાઈમ પછી મંદિરે આવ્યા. એનો પ્રસાદ એ લેવું. પેલા બહુ લેતા હતા પ્રસાદ, હવે એટલું બધું કઈ માણસને એટલું ન થતું, પણ તોય અમે પ્રસાદી લઈને જાવું. હાલો આપણે મારા નારિયેળને વધારે લઈએ. અહીંયા તો છે ને કબીર આખી આમ લાઈન લાઈન લાગતી હતી, એટલા બધા માણસ આવતા પ્રસાદી લેવા માટે, ખાલી ખીચડી. અને અહીંયા હા, ખીચડી જણા.
ખીચડી ચણા.
એટલું પબ્લિક થતું હતું, એટલું થતું હતું અહીંયા સાંઈબાબા મંદિરે બહુ જ. અહીંયા તમે લાઈનમાં ઊભા રહેતા જ્યારે લગ્ન નહોતા થયા ને મારા, ત્યારે બહુ આવતા, દર ગુરુવારે આવતા હતા. ત્યાંથી છે ને નારિયેળ વધારી દઈએ. એટલે કોણ નારિયેળ કોણ વધારશે? પકડ, આમાંથી નારિયેળ કાઢ પેલા. ઊભો રહો.
મને મારું
ઊભો રહો, ઊભો રહો. ઊંધું તો પકડ્યું તું ગાંડા, આવી રીતે આમ પકડ.
કેમ? હા હા.
ગોલ્ડી છે.
ઘડી વાર એમથી ગોલ્ડી એવું.
એ તો કહો કે ગોલ્ડી છે, ગોલ્ડી.
કબીર.
હવે છે ને આ જો અમે સાંઈબાબાની ખીચડી, સરસ પ્રસાદ.
પ્રસાદ લેતા જાજો.
તો ગાઈઝ, અત્યારે જો અમારે પ્રસાદી ચાલુ છે, પ્રસાદી લઈએ. સાંઈબાબા મંદિરે મસ્ત દર્શન ને કર્યા, પ્રસાદી લઈને હવે અમે જાહું ઘેરે અને આપણો મિની બ્લોગ એ પૂરો કરીએ. બાય બાય કરી દો. Bye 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 કરી દે Kabira. Bye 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 bye.
અને અમે મંદિરેથી નીકળી ગયા ના ફ્રેન્ડ્સ, એ પછી અમે ત્યાં નરસંગ ટેકરી જે એક શું નામ હતું મને કાં નથી યાદ આવતું, ત્યાં જ અમે એક મોલ હતો નાનકડો, ત્યાં ગયા હતા થોડું ઘણું ઘરનું વસ્તુ લેવા માટે થઈને. મારે ખાલી દહીં જ લેવું હતું, પણ અમે અંદર ઘૂસી ગયા, થોડું ઘણાને બદલે વધારે લેવાઈ ગયું હતું. અને એ પછી આવી ગયા હતા આપણે નરસંગ ટેકરી, જે રિવરફ્રન્ટની સામે જ છે ને ત્યાં. તો ત્યાંથી 2-3 ગુલાબ લીધા અને મસ્ત મસ્ત મેં ગુલાબના વિડીયો બનાવી લીધા. જોઈજો કેટલા મસ્ત મસ્ત છે. અને મસ્ત મારા નણંદે 2 ગુલાબ લીધા અને મેં લીધા. તો આપણો વ્લોગ હવે પૂરો કરીએ. તો હવે છે ને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye, thank you so much for watching. Bye.